જી, સૌને નમસ્કાર. જય આદિવાસી, જય જોહાર, જય શ્રી રામ. કાલે ભારત દેશના માટે ઐતિહાસિક દિવસ હતો, કારણ કે ભારતની પાર્લામેન્ટે અમારે એનડીએના બધા સહયોગી દળ મળીને ઐતિહાસિક વકફ બિલ મેજોરિટી સાથે પાસ થયું. એના માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, સાથે જ અમારા દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ, અમારા માઇનોરિટી અફેર્સ મિનિસ્ટર કિરણ રિજિજુજી, અમારા ભારતીય જનતા પાર્ટીની પૂરી સરકાર, એનડીએને સહયોગી દળને હું ખૂબ ખૂબ ધન્યવાદ અને શુભકામના આપવા માંગુ છું કે આ ઐતિહાસિક બિલના લીધે કરોડો ગરીબ લોકોના, મહિલાઓનો ફાયદા થવાના છે. અને એની સાથે ખાસ કરીને નરેન્દ્ર મોદી સાહેબને હું ધન્યવાદ કહેવા માંગુ છું કે આ ઐતિહાસિક બિલમાં જે અમારો આદિવાસી જનજાતિ ક્ષેત્ર છે, શિડ્યુલ ફાઈવ અને શિડ્યુલ સિક્સ, જેમાં સૌથી વધારે વકફે જમીનનો કબજો, અમારી આદિવાસીની જમીનનો કબજો છે, ઝારખંડ હો, બિહાર હો, ઓડિશા હો, વેસ્ટ બેંગોલ હોય, ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય કે પછી રાજસ્થાન હોય, ત્યાં જમીનનો અવૈધ કબજો વકફવાળાએ અમારા આદિવાસીને કર્યો. તો એના માટે કાલે એમેન્ડમેન્ટ લાવીને શિડ્યુલ ફાઈવ અને શિડ્યુલ સિક્સ, એટલે જે અમારી આદિવાસીની જમીન છે, એને આ વકફ ત્યાં ક્રિએટ કરી જ ના શકે ને વકફ હવે કોઈ પણ જમીનનો અવૈધ કબજો અમારા જનજાતિ આદિવાસી ક્ષેત્રમાં નહીં કરી શકે એનું પ્રાવધાન લાવીને બિલમાં ઇન્ક્લુડ કર્યું. એના માટે હું નરેન્દ્ર મોદી સાહેબ અને ગૃહમંત્રી અમિત શાહ સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું કે અમારા આદિવાસીને આટલી ચિંતા કરીને આદિવાસીની જમીન હવે કોઈ પણ ના લઈ શકે એના માટે પ્રાવધાન રાખ્યા છે. એની સાથે હંમેશા અમારા આદિવાસી સમાજ માટે, વિકાસ માટે અલગ અલગ યોજનાઓ લાવે છે, સાથે જ સોશિયો ઇકોનોમિક ડેવલપમેન્ટ પણ થાય એના માટે પણ ધ્યાન કેન્દ્રિત કરે છે. અમારા ભગવાન બિરસા મુંડાજી હોય કે બીજા અમારા આદિવાસી ટ્રાઇબલ હીરોઝ હોય, એમને પણ અમર કરવાનું કામ નરેન્દ્ર મોદી સાહેબની સરકારે કર્યું છે. એમના માટે પણ ખૂબ ખૂબ હું ધન્યવાદ કહેવા માંગુ છું. ખાસ કરીને ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કથાકથિત આદિવાસી મસીહા બનીને ફરે છે, એમને મારે પૂછવું છે કે જ્યારે આદિવાસી જમીન કોઈ ના લઈ લે, વકફવાળા જમીન ના લઈ લે, એના માટે જ્યારે આ બિલ આવ્યું ત્યારે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને યુપીએના ઘટક દળે આ બિલનો અને આ એમેન્ડમેન્ટનો કેમ વિરોધ કર્યો? આનાથી પુરવાર થઈ ગયું છે કે કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના સાંસદ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને પૂરી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના સહયોગી દળ આદિવાસી વિરોધી છે. અને આદિવાસી વિરોધી ના હોય તો કોંગ્રેસને આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય કથાકથિત આદિવાસી નેતા બનીને ગુજરાતમાં ફરે છે એ પોતપોતાની પાર્ટીમાંથી રાજીનામું આપે અને આદિવાસી જમીન જે બચાવવાનું અમે મુહિમ ભારતીય જનતા પાર્ટીની સરકાર જોડી છે એનું સમર્થન કરે. ધન્યવાદ.